ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હાલ દેશની પ્રજા અને તેમાં પણ ખાસ કરીને યુવાઓના દિલોમાં વધુ છવાયા હોય તેમ લાગી રહ્યું છે. નરેન્દ્ર મોદીના સમયમાં ગુજરાતમાં થયેલા વિકાસને જોઈ આખો દેશ નરેન્દ્ર મોદી પર આફરીન થઈ ગયો છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં ભાજપ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કરતા જ નરેન્દ્ર મોદીના સમર્થકોમાં ઉત્સાહનો ઘોડાપૂર જોવા મળી રહ્યો છે. ત્યારે હવે મતદાન થઈ રહ્યું છે અને નરેન્દ્ર મોદીએ પોતાના બંને બેઠકો પર ઉમેદવારી પત્રો ભરી દીધા છે. ત્યારે નરેન્દ્ર મોદીના સમર્થક પર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બને તે માટે લોકોને અપીલ કરી રહ્યા છે, સાથે ભગવાનને પણ રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને માનતા રાખી રહ્યા છે. ત્યારે વાત કરીએ રુસ્તમપુરા ખાતે ફિઝિયોથેરાપીનું દવાખાનું ધરાવતા ડોક્ટર માટલીવાળાની. ડોક્ટર માટલીવાળા પણ નરેન્દ્ર મોદીના ચાહક હોય તેમણે જો નરેન્દ્ર મોદી વડાપ્રધાનના શપથ ગ્રહણ કરશે તે દિવસે તમામ સારવાર ફ્રીમાં કરવાની જાહેરાત કરી છે.
મારું નામ છે doctor Nimesh Matliwala. Being a professional હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું અને સાથે લોકોના પેટ અને વજન ઉતારવાનું કામ કરું છું. મારા ક્લિનિકનું નામ છે ઓમ હિલિંગ ફિઝિયો સેન્ટર, દવા વગરનું દવાખાનું. છેલ્લા અગિયાર વર્ષથી અગિયાર વર્ષથી રુસ્તમપુરા સિંગાપુરી વાડી કોમ્પ્લેક્સમાં અમે આ ક્લિનિક ચલાવી રહ્યા છીએ. લોકો ફિટનેસ મેળવવા માટે અમારે ત્યાં આવે છે. તો મારું કામ છે લોકોની ફિટનેસને ઇમ્પ્રૂવ કરવાનું અને સાથે લોકોની ફિટનેસને ચેક કરવાનું. એક ફિઝિયોથેરાપિસ્ટને ક્રિકેટની ટીમની અંદર એટલા માટે સિલેક્ટ કરવામાં આવે છે કે ક્રિકેટરની ફિઝિકલ ફિટનેસ ચેક કરે અને એના આધારે એને અપ્રૂવ કરે કે ભાઈ આ માણસ ક્રિકેટ રમી શકશે કે નહીં. જ્યારે આજે ભારત દેશના વડાપ્રધાન પદના સિલેક્શન માટેની આ ઇલેક્શનની ધમાલ ચાલી રહી છે, ત્યારે જો એક ફિઝિયોથેરાપિસ્ટ તરીકે તમે મને એમ કહો કે ભાઈ સાહેબ તમે ફિઝિકલી કોને ફિટ અપ્રૂવ કરો, તો આપણે ત્રણ કેન્ડિડેટ વિચારીએ કે આપણી પાસે ત્રણ કેન્ડિડેટ છે. જે એક પોતે માર ખાઈને ચૂપચાપ બેસી રહે છે, બીજો દૂધની બોટલ લઈને મમ્મીને કહે છે કે મમ્મી મમ્મી હવે શું કરું, અને ત્રીજો માણસ જે સિંહની જેમ ગર્જના કરે છે કે તમે મને વિઝા નથી આપ્યા, કંઈ વાંધો નહીં, એક દિવસ એવો આવશે કે તમે મને સામેથી બોલાવશો કે ભાઈ આવો ને દોસ્ત, તમને વિઝા નહીં આપી લે, અમે ભૂલ કરેલી હતી. હવે તમે સમજી ગયા હશો કે હું કોની વાત કરી રહ્યો છું, બરાબર છે? એક નેતા કેવો હોવો જોઈએ, એનું નામ પડે ને કામ થવું જોઈએ. લોકો કહે છે કે મોદી સાહેબે એવું કીધું કે ભાઈ અબકી બાર મોદી સરકાર, તો વિપક્ષોએ એમ કીધું કે ભાજપ ભાજપ સરકારની જગ્યાએ એણે પોતાનું નામ વટાવી ખાધું, મોદી સરકાર મોદી સરકાર. તો તમારામાં તાકાત હતી તો તમારા નામ સાથે તમારે કરવું જોઈતું હતું ને, તમારા નામમાં એટલું દમ નહોતું. તમે ગુજરાતની બહાર આજે જાઓ તો ગુજરાતની બહાર તમે કોઈ પણ સ્ટેટમાં જાઓ તો દરેક માણસો મોદી સાહેબને નામથી ઓળખે છે. ગુજરાતમાંથી તમે આવ્યા છો, ક્યાંથી? ગુજરાતમાંથી, એટલે મોદીવાળા ગુજરાતમાંથી. તો મોદીએ પોતાના નામથી જો જીતી શકતા હોય, રામ નામે પથ્થર તરેલા, તો મોદી નામે જો કામ થતું હોય. અને આજે મારી એવી ઈચ્છા છે કે અમારા ફિઝિયોથેરાપી પ્રોફેશનમાં કેવું થાય કે ડૉક્ટરો ફિઝિયોથેરાપિસ્ટ બને અને બનીને પછી છે ને અમેરિકાની અંદર જોબ માટે જાય.
કેમ? શું કામ? કે ભાઈ ત્યાં વધારે પૈસો મળે કે ત્યાં વધારે સુખેથી જીવી શકીએ. તો મારું વિઝન એવું હતું પહેલેથી કે ભારત જ એટલી બધી પ્રગતિ કરે કે જેના કારણે અમેરિકાનો સ્ટુડન્ટ જ્યારે ભણીને બહાર નીકળે ને ત્યારે એને એકવાર થવું જોઈએ કે આપણે મોદીના ભારતમાં જઈએ, ચલો. તો એ વિઝન મોદી સાહેબ પાસે છે. લોકો એમ કહે છે કે મોદી સાહેબે ઉદ્યોગપતિના વિમાનોને વાપર્યા કે એ એ લોકોની સંપત્તિનો ઉપયોગ કરીને ગુજરાતની પ્રગતિ કરી, એણે કંઈ નથી કર્યું. હું એમ કહું કે જ્યારે રામ ભગવાન રાવણની સાથે યુદ્ધ કરતા હતા, રાવણની પાસે પુષ્પક વિમાન હતું જે માયાવી માણસ હતો, અને એની અગેન્સ્ટમાં મોદી સાહેબ પાસે કંઈ નહોતું, રામ ભગવાન પાસે કંઈ નહોતું. તો રામ ભગવાને ઇન્દ્રદેવ પાસેથી એનું રથ લીધેલું હતું આ લડાઈ કરવા માટે. તો મોદી સાહેબ જ્યારે ઉદ્યોગપતિના વિમાન કે કઈ સંપત્તિ વાપરે છે તો અલ્ટિમેટલી ટાર્ગેટ શું છે? પ્રગતિ. બીજી વસ્તુ, આજથી અગિયાર વર્ષ પહેલા જ્યારે અમે જાહેરાત કરી કે પાંચ સેન્ટીમીટર પેટ ઉતારો માત્ર બે વીકમાં, તો ત્યારે લોકોને ક્વેશ્ચન માર્ક થતા હતા કે ખરેખર માટલીવાલા ઉતારતા હશે? આજે અગિયાર વર્ષ પછી જ્યારે અમે ચાર હજાર સેન્ટીમીટર પેટ ઉતારી દીધા છે, બીજું છવ્વીસ કિલો વજન ચુમ્મોતેર દિવસમાં ઉતારવાનો આપણો રેકોર્ડ છે, એ રેકોર્ડ જોઈને લોકો હવે નક્કી કરે છે કે હા ભાઈ, માટલીવાલા જે કહે છે તે વાત સાચી છે. એવી રીતે એક ગુજરાતી તરીકે અમે ગુજરાતની પ્રગતિ જોઈ છે. મોદી સાહેબને ગુજરાતની સોંપણી કરી પછી અમે ગુજરાતની પ્રગતિ જોઈ છે કે ગુજરાતે કેટલી પ્રગતિ કરી છે. એ રિઝલ્ટ પરથી અમે જે રીતે પેશન્ટના રિઝલ્ટ લઈએ ને પેશન્ટ અમારા વિશે કંઈક બોલે, એવી રીતે હું આજે જણાવું છું કે યસ, ગુજરાતે પ્રગતિ કરેલી છે, તમે મોદી સાહેબના હાથમાં ભારતની ભાગદોડ સોંપી શકો એમ છો. અને એક ચાણક્યની વાત મને યાદ આવે છે કે રાષ્ટ્રની પ્રગતિમાં એક રાષ્ટ્રના વ્યક્તિ તરીકે તમે કંઈક નાનું યોગદાન પણ આપી શકો ને તો આપો. જે રીતે રામ નામ લખીને પથ્થરનો પુલ બનાવતા હતા ત્યારે ખિસકોલી શું યોગદાન આપે છે? ખિસકોલી રેતીમાં આડોટે છે, એના શરીર પર જે રેતી લાગે છે એ ત્યાં પુલ પર જઈને પાથરે છે. હું બહુ નાનો માણસ છું, પણ હું મારી જાતને ખિસકોલીની સાથે કમ્પેર કરીને મોદી સાહેબના અભિયાનની અંદર એક નાની મદદ કરવાના ભાગરૂપે એક ઓફર મૂકું છું કે જો મોદી સાહેબ વડાપ્રધાન બને ને તો જે દિવસે શપથ ગ્રહણ કરે એ દિવસે હું મારી એક સેશનની ટ્રીટમેન્ટ ફ્રી આપીશ. મને ઘણા કે મારી જે આસિસ્ટન્ટ છે તેને મેં વાત કરી કે હું આવી રીતે મૂકવાનો છું. આસિસ્ટન્ટ કે સાહેબ ચારસો રૂપિયાની એક ટ્રીટમેન્ટ છે, ધારી લો કે બસો માણસ આવ્યો તો તમે કેટલું નુકસાન કરશો? તમે એ નહીં વિચારો કે કેટલું નુકસાન થશે, તમે એ વિચારો કે જે દિવસે નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે તો ભારત કેટલું આગળ વધશે. અને એ જ એક નમ્ર હેતુસર અમે આ એક ઓફર મૂકેલી છે. ભારત દેશના દરેક નાગરિકને એક ભારતીય તરીકે, ગુજરાતી તરીકે અને એક સુરતી તરીકે નમ્ર અપીલ કરું છું કે મોદી સાહેબને વોટ કરજો. ત્રીસ તારીખે મતદાન છે, તમે બીજા બધા કામ સાઈડ પર મૂકીને પણ વોટિંગ કરવા જરૂર જજો. Thank you very much.
Narendra મોદીના ભાજપના તો ઠીક, પરંતુ હવે શિક્ષિત લોકો પણ એટલા જ ચાહક હોય આ વખતે ચૂંટણીમાં નરેન્દ્ર મોદીની લહેર દેખાઈ રહી છે. Bureau report, S nine news, Surat.